નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે આપણે nifty એક સરસ પ્રાઇસ એક્શનનું એક્ઝામ્પલ લેવું છે અને તમને બહુ મજા આવી જશે. આ ચાર્ટમાં વિડીયો પૈતા પછી સ્ટડી કરજો. આ એક્ઝામ્પલ છે સત્તર જાન્યુઆરી, બરોબર છે? બહુ ઇન્ટરેસ્ટિંગ છે ને ઘણી બધી વખત આ રિપીટ થાય છે, એટલા માટે કહું છું. સત્તર જાન્યુઆરીએ nifty આવી રીતના આમ કન્ટિન્યુઅસલી ડાઉન આવ્યો છે, ગેપ ડાઉન થઈને. હવે અહીંયા એક બહુ સરસ પ્રાઇસ એક્શન બન્યું છે. તમે આ ખાલી જોવો કે અહીંયા શું થાય છે. આપણે હંમેશા જે દિવસે ટ્રેડ કરતા હોય એના પહેલા એકાદ બે દિવસમાં આપણે જોઈએ છે શું થાય છે. આ પહેલો દિવસ અને આ બીજો દિવસ. હવે અહીંયા એક વસ્તુ તમને સમજાવવા માંગુ છું કે આ જે દિવસ જુઓ ને, આ બંને હું તો દોજી કેન્ડલ અથવા તો સ્પિનિંગ કેન્ડલ માનું. કેમ માનું ખબર છે? કે મોર્નિંગમાં આજે હાઈ હતો એ કેટલો હતો? બાવીસ હજાર એક્યાસી, અને એણે પછી અહીંયા કેટલો હાઈ માર્યો? બાવીસ હજાર એકસો પંદર. એટલે હાઈમાં કોઈ ફરક નથી, સમજાણો ને? જ્યાં ઓપન થયો તો અહીંયા ક્લોઝ થાય છે આજુબાજુમાં, એટલે હું તને કોન્સોલિડેશન જેવું માની લો આને, સમજાય છે? બીજા દિવસે શું થયું? ઓલમોસ્ટ એવું જ થયું. હવે આ બે દિવસે જો થોડુંક બોરિંગ માર્કેટ હોય ને, તો તમે વિચારો કે માની લે કે મેં આનો હાઈ અહીંયા માર્ક કરી લીધો અને મને એવી ખબર પડી કે ભાઈ ચલો આનો લો હું માર્ક કરી લઉં. તો તમે એક વિચારો કે તમે થોડુંક હોમવર્ક કરતા હોય તો તમને ખબર પડે કે હા યાર, આનો લો અને આનો લો સેમ છે. પછી આ હાઈ અને આ હાઈમાં કઈ બહુ ફરક નથી. જો હું તમને એવું લાગતું હોય તો હું તમને કહું, અહીંયા એણે હાઈ માર્યો તો બાવીસ હજાર એકસો પંદર અને અહીંયા એણે હાઈ માર્યો બાવીસ હજાર એકસો ચોવીસ, એટલે આઠ દસ પોઈન્ટનો જ ફરક છે. એટલે આ રેન્જ કોઈને બી ગોતતા આવડે, આટલી ખબર પડી ગઈ. હવે ત્રીજા દિવસે થયું થયું છે શું કે સીધું આ રેન્જની નીચે જ ખોલ્યું, એટલે સીધી વીકનેસ આવે. અહીંયા કોલ સાઈડ જવાની કોઈ પોસિબિલિટી નથી, કારણ કે જો કોલ સાઈડ જવા માટે પહેલું ઇન્ડિકેટર હોવું જોઈતું હતું કે કાં આ લોને બચાવે અહીંયા અથવા તો હાઈ ક્રોસ કરે. આ બે વસ્તુ થવી જોઈતી હતી, એ કંઈ ન થયું. આ હાઈ તો ભૂલી જ જાઓ, ઉલટાનો આ લો નીચે જતો રહ્યો. એટલે હવે મારે કોલ સાઈડ બહુ વિચારાય નહીં. હા, એક પોસિબિલિટી હતી કે કઈ વાંધો નહીં, માર્કેટ ડાઉન ગયું, અહીંયા બાયર એને ઉપર લાવશે. પણ તો અહીંયા હું શું રાહ જોતો હતો કે જે પહેલી પંદર મિનિટની કેન્ડલ છે એનો બાયરે હાઈ તોડવો પડે તો ખબર પડે ને યાર કે બાયર છે માર્કેટમાં, નહીતર મને ક્યાં ખબર પડશે. તો એ ફેલ ગયું. જો ટોટલી એને પહેલી પંદર મિનિટનો હાઈ જ તોડ્યો અને ધીરે ધીરે પછી ત્રીજી કેન્ડલ ચોથી કેન્ડલથી માર્કેટ લો તોડવા માંડ્યું. હવે અહીંયા આમાં એન્ટ્રી ક્યાં લેશો, કેટલો પ્રોફિટ થશે એ બધું ભૂલી જાઓ. તમે તમારે શું નથી કરવાનું એ તમને ખબર પડે છે. આ આગલા દિવસે આ રેન્જ ખબર પડી ગઈ હતી, એ રેન્જ નીચે તૂટી એટલે વીકનેસ ખબર પડી ગઈ હતી. એ પછી પંદર મિનિટનો હાઈ નથી તોડ્યો તો વધારે વીકનેસ આવી એ ખબર પડી ગઈ હતી. તો તમારા મગજમાં એટલું તો ચાલુ જોઈએ ને કે આંખ બંધ કરીને મારે કોલ સાઈડ નથી જવાનું, બસ. અપસાઇડની ચાન્સીસ અહીંયા ઓછી લાગે છે, કારણ કે અપસાઇડ માટે પેલું ટ્રિગર અહીંયા હોઈ શું શકે કે કમસે કમ આનો લો નો તોડે, બીજી વસ્તુ કે આનો હાઈ તોડી નાખે.
કંઈ થયું? ના થયું. તો આ કેસીસમાં તમારે થોડુંક રિસ્ક લઈને ત્રીજી ચોથી કેન્ડલથી જો પુટમાં જવું હોય તો તમે જઈ શકો based on your strategy, based on your pattern. તો આ વસ્તુ તમે ખાસ નોટ કરજો. nifty, બેંક nifty, ફિન nifty માં ઘણી બધી વખત આવું થશે અને ઘણી બધી વખત આમાં તમારે બહુ સરસ રીતે તમારા પૈસા બની શકે, રાઈટ? મારી એપ ડાઉનલોડ કરી લેજો, પ્રાઇસ એક્શન અપડેટ્સ બી મળશે ને ઇન્ટરેસ્ટિંગ એમાં વર્કશોપ બી હોય છે આગળ વધવા માટે. બાકી મળતા રહીશું સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.